ઓગણત્રીસ ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ એક બાબરામાં મજૂરી કામ કરતો એક પરિવાર હતો જે રાજકોટમાં પોતાનું પેટ રડવા માટે મજૂરી કામે આવેલા હતા ઘરબાર કંઈ હતું નહીં એટલે આજી ડેમ પાસે જે મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે ગાર્ડન છે ને તેમાં ત્યાં સુતા હતા એટલે એ દંપતી હતા પતિ પત્ની અને એની પાંચ બાળકીઓ હતી એમાંથી સૌથી મોટી બાળકી બધા અહીંયા ઓઢીને સૂતા હતા અને સૌથી મોટી બાળકી છે એની આઠ વર્ષની જ હતી એટલે આ આરોપી ત્યાંથી નીકળ્યો હશે ખબર નહીં રાતના બાર વાગ્યા પછીનો આ બનાવ છે અને કઈ હાલતમાં નીકળેલો હશે કે એનું ધ્યાન જ કંઈ ક્યાંથી મને કોઈ છોકરી મળી જાય એવું હશે એટલે એને આ ગાર્ડનમાં સૂતેલા આ જોયા એટલે એને કોઈને ખબર ન પડે એમ છોકરી પણ સૂતેલી હતી દંપતી પણ સૂતેલું હતું અને બાકીના બધા ત્રણેય બાળકીઓ પણ સૂતેલી હતી એટલે સૌથી મોટી બાળકી હતી અને ગોદરી સહિત ઉપાડી આઠ વર્ષની નાની બાળકી એટલે એમ કે ઊંઘ તો ઉડી જાય નહીં એટલે એ ચાલતો ચાલતો એને આજી ડેમના એક અવાવરું જગ્યાએ લઈ ગયો છે નાલા જેવું છે ત્યાં આખી જમીન ને બધું હતું એ કારણ કે કોઈ માણસની અવર ને એવું તો ન હોય આ જગ્યાએ એટલે એ બહુ સભાન પણ એ ઉપાડી ગયો હતો અને એને ખબર હતી કે મારે કઈ જગ્યાએ જઈને હું દુષ્કર્મ કરીશ ને તો કોઈને ખબર નહીં પડે એટલે આ જગ્યાએ લઈ જઈ ગોદરી કાઢી અને ત્યારે બાળકીને ભાનમાં ઊંઘમાંથી ઉઠી અને ત્યારે એને ખબર પડી કે મને આય કોક લઈ આવ્યા છે ને મારી ઉપર શું થાય છે એ ખબર નથી પછી જ્યારે એને બળાત્કાર ચાલુ કર્યો ને ત્યારે આ છોકરી રાડારાડ કરી મૂકી દીધી એટલે એને છરી કાઢીને કીધું રાડારાડ તો નથી અહીંયા મર્ડર કરી નાખી એટલે છોકરી તો છોકરી હતી એને મર્ડરે શું એ ખબર ન પડે પણ પીડા એને એટલી બધી હતી કે આખા ગુપ્ત માર્ગો ચીરી અને આખા આતેડા સહિતનું બધું એને ચીરી નાખ્યું હતું એટલી હદની હતી અને પછી આટલું કરી અને એ છોકરીને જે તે હાલતમાં ત્યાંને ત્યાં રાખીને જતો રહ્યો એટલે છોકરી લગભગ અર્ધબેભાન અવસ્થામાં હતી કારણ કે એટલું બધું બ્લીડિંગને બધું થયેલું હતું કે આખી ગોદરી જેના ઉપર રાખીને એને બળાત્કાર કર્યો હતો એ ગોધડી આખી લોહીથી લથપથ હતી એટલે એ છોકરીને જ એટલું બ્લીડિંગ થયું છતાં ભાનમાં આવેલી હશે કે થોડા સમય પછી ભાનમાં આવેલી હશે તો પછી ખબર પડે એટલે ઊભી થઈને ધીમે ધીમે ચાલી ચાલીને આગળ ગયા એટલે મેઇન રોડ અરજીદમનો છે ને ત્યાં સુધી આવી તો કંઈ ખબર પડતી નહોતી કારણ કે બાબરાની હતી એટલે કોઈ રસ્તો આ તે એટલે એમને એમ પોતાના મનમાં જેમ આવે ને એ રીતે રસ્તા ઉપર ચાલીને જતી હતી પછી ત્યાર પછી એને થોડીક વાર પછી એના મમ્મી પપ્પાને ખબર પડી કે આપણી મોટી બાળકી અહીંયા નથી એ ગાર્ડનમાં એટલે એની મા અને એનો બાપને બધા પોતાની દીકરીને ગોતવા નીકળ્યા પણ ક્યાંય મળે ના એ બરાબર એ જગ્યાએ આજે ડેમ ચોકડી એની માં આવી ત્યારે એક ભાઈ રિક્ષાવાળા ભાઈ હતા એને કીધું કે બેન તમે કોઈ નાની બાળકીને ભતો છો તો ક્યાં કે આખી લોહી લુવાણ હાલતમાં અહીંથી ચાલીને અહીંથી આગળ વધી જાય છે એટલે દોડીને માં ગઈ ત્યારે ખબર પડી કે આ મારી બાળકી નાની ઉપર આવી રીતના બળાકાર થયો છે સર આજે ચુકાતો આવ્યો છે કોઈ દાખલો બેસી શકે એકદમ દાખલો બેસી શકે કે આજે મેં જે રીતે કોર્ટ સમક્ષ રજૂઆત કરેલી હતી કે આ પ્રકારના પચીસ વર્ષનો માણસ છે આને મફતિયા પરા મારીએ છીએ કોઈ એને ફેમિલી નથી એટલે કોર્ટને મેં બહુ ભારપૂર્વક રજૂઆત કરી હતી કે જ્યારે કાયદામાં આવી જોગવાઈ છે કે બાર વર્ષથી નીચેની કોઈ ભોગ બનનાર હોય એવા કેસમાં આ આરોપીઓને ફાંસીની સજા થઈ શકે ત્યારે આ કિસ્સામાં જે રીતે બળાત્કાર છે હોય ત્યારે ફાંસીની સજા થવી જ જોઈએ પણ કોઈ કારણસર કોર્ટને અહીં બહુ વળે નથી ઉતરેલું એટલે આજીવન અંતિમ શ્વાસ સુધી જેલની સજા કરેલી છે પણ ફાંસીની સજા હું ઈચ્છો તો કે જો આવા કેસમાં જો ફાંસીની સજા થઈ જાય તો જ રખડતા ભટકતા માણસો મફતિયાપારામાં રહીને જાત જાતના ગુનાઓ કરતા હોય છે એ લોકો ઉપર ચેક આવે સર કયા કયા પુરાવાઓને ધ્યાનમાં રાખીને એક તો જે આ આખો કેસ સાયન્ટિફિક પુરાવો પર હોય કારણ કે આવા બળાત્કારના કેસમાં કોઈ નજરે જોનાર સાક્ષી તો હોય નહીં આ કેસમાં નજરે જોનાર ખરા પણ એ આઠ વર્ષની બાળકી એટલે એને બોલતાય કેટલું આવડે સવાલ સમજતાય કેટલું આવડે પણ આપણા સબ સદનસીબે કે એટલા બધા વૈજ્ઞાનિક પુરાવા હતા કે ગોદડી ઉપર બાળકીનું લોહી હતું આરોપીનું લોહી હતું આરોપીનું વીર્ય પણ હતું બાળકીના ગુપ્ત ભાગોમાં આરોપીનું લોહી આરોપીનું વીર્ય બાળકીના કપડાં ઉપર આરોપીનું લોહી આરોપીનું વીર્ય અને આરોપીના કપડાં ઉપર પણ બાળકીનું લોહીનું બધું હતું એટલે એટલો બધો ચોક્કસ પુરાવો હતો અને ડીએને પરીક્ષણ કર્યું તો આ બધું લોહી છે એ બધું આરોપીનું જ આવેલું છે એટલે કોઈ દલીલ માટે કોઈ સ્કોપ નહોતો રહ્યો બચાવ પક્ષે ખાલી થોડી અનિયમિતતા મુજબ જે પુરાવા એકઠા કર્યા છે એટલી બાબત હતી પણ જ્યારે સાયન્ટિફિક પુરાવો હોય ત્યારે કયા પદ્ધતિથી પુરાવા એકઠા કરેલા છે એનું કોઈ મહત્વ હતું નથી આપણે કાયદાની જોગવાઈ છે એટલે કોર્ટે બધાય પુરાવા માની અને આરોપીને આ જીવન સજા ફરમાવેલી છે પોલીસે કેટલા દિવસમાં પોલીસે છત્રીસ કલાકમાં આરોપીને ઓળખી કારણ કે રાતના એક દોઢ બે વાગ્યાનો બનાવ હતો અને હોસ્પિટલમાં સવારના વહેલી સવારે પહોંચેલા હતા એટલે સવારે પહોંચી પોલીસને ઇન્ફોર્મ કરે ત્યાં સુધી આ ભાઈ તો યા આમ રહેતો એનું કોઈ સરનામું તો હોય નહીં એટલે આજીરામ ચોકડીએ ઘણા માણસોને પૂછપરછ કરેલી હતી કે અહીંથી કોઈ નીકળો હતો કે નહોતો નીકળ્યો કેવા પ્રકારનો હતો એના ઉપરથી કહી અને પોલીસે બીજે પહેલી પહેલી ડિસેમ્બર એટલે કે છત્રીસ કલાકની અંદર આરોપીને પકડી લીધો